જેઠ શુક્લા દશમી એટલે કે ગંગા દશેરાના પવિત્ર અવસર પર માતા ગંગાના પૃથ્વી પર અવતરણ થયું હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે તો અને છે છે સંસ્કૃતિ નદીઓને માતાનો દરજ્જો આપે પ્રવાહ ક્ષેત્રમાં હિરણ કપીલા સરસ્વતી નદીઓનું સમુદ્ર સાથે સંગમ થાય જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાંધવોની મુક્તિ માટે તર્પણ કર્યું હતું શાસ્ત્રોક્ત રીતે પરમ પવિત્ર ત્રિવેણી સંગમ પર ગંગે દશેરા ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી તો ત્રિવેણી સંગમ ખાતે ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી હતી ગંગા અવતરણનું પાવન દ્રશ્ય સર્જવામાં આવ્યું હતું કન્યાવર દ્વારા પવિત્ર ગંગાજળથી શિવજીની પ્રતિમાનો અવિરત અભિષેક કરાયો હતો તો ગંગા માતાના અવતરણની પ્રાર્થના ગણવામાં આવતા પઠન સાથે બાલિકાએ શિવજીનો અભિષેક કર્યો હતો નિર્મળ ગંગા જળ શિવજીની જટાઓ થકી પૃથ્વી પર પડે અને જલધારી દ્વારાથી જળ ત્રિવેણીમાં સમાય તેવું ઉત્તમ આયોજન કરાયું હતું તો સાથે જ આપણી સંસ્કૃતિની ધરોહર એવા જળ સ્થાપત્ય સ્વચ્છ અને ગૌરવમય રહે તેના માટે ક્યારે પણ નદી કુંવા તણાવ વાવ કે સમુદ્રમાં કોઈ પણ પ્રકારનો કચરો નાખવાની અને પ્રકૃતિને લક્ષ્યમાં રાખી પૂજા કાર્ય કરવાનો તમામે સંકલ્પ લીધો હતો ત્યારબાદ શાઇ મહાઆરતી યોજાય જેમાં અલૌકિક દૂર દીપ સાથે ત્રિવેણી સંગમ ગુંજી ઉઠ્યું હતું તો ટ્રસ્ટ પરિવાર સ્થાનિક તીર્થ પુરોહિતો સહિત સૌ ભક્તો દ્વારા ત્રિવેણી માતાની સુંદર આરતી આવી હતી જેમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય અધિક કલેક્ટર સહિતના તેમજ સામાજિક સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા મહા આરતી પછી તમામ ભક્તોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ ગંગાજર મહાદેવનો અભિષેક કરનાર બાળાઓને સોમનાથ ટ્રસ્ટ તરફથી પુરસ્કાર અને પ્રસાદ આપીને વિદાય આપવામાં આવી હતી તો આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્થાનિક તીર્થ પરિવારો ભક્તો આ ધાર્મિક આયોજનમાં મોટી સંખ્યામાં જોડાયા હતા તો શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા સમગ્ર કાર્યક્રમનું શું

મા ત્રિવેણીની પૂજા એટલે મા ગંગાની પૂજાનું આયોજન કરવામાં આવ્યું આ પૂજાની અંદર ભગવાનની અલગ અલગ દ્રવ્યો દ્વારા પૂજા અને અભિષેક કરવામાં આવ્યો જેમાં પવિત્ર બાળાઓને બોલાવી એમાં ગંગાજળ અને એ ગંગાજળથી માં ગંગાના આદિશંકરાચાર્ય વિરચિત છે ગંગાષ્ટક છે એ ગંગાષ્ટકના શ્લોકોથી એ કુમારિકાઓના હાથે એ ભગવાન ઉપર અભિષેક કરવામાં આવ્યો ત્યારબાદ મા ત્રિવેણીનું પૂજન કરવામાં આવ્યું પૂજન કર્યા બાદ માતાજીની મહા મહાઆરતી કરવામાં આવી આ પવિત્ર દિવસે ભગવાન સોમનાથ મા ગંગા અને ત્રિવેણી માતાજીને એવી પ્રાર્થના કરવામાં આવી કે દેશના દરેક લોકોનું હિત થાય દરેક લોકો સુખી સંપન્ન અને નિરોગી રહે એવી શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતાજીને અને ભગવાન સોમનાથને મા ગંગાને પ્રાર્થના કરવામાં આવી આજે ગંગા દસરા હોવાથી ત્રિવેણી માતાની આરતી કરવામાં આવેલ હતી અને અહીંયા આયોજન કરવામાં જેમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું સ્થાનિક તીજ પુરોહિત અને માન્ય કલેક્ટર સાહેબ પણ આરતીમાં જોડાયા હતા તે સિવાય ગામના લોકો ભક્તજનો ભક્તજનો અને બહારથી આવેલ ભગવાન સોમનાથના દર્શને આવેલ યાત્રીઓ પણ જોડાયેલા દર વર્ષે જ્યેષ્ઠ મહિનામાં શુક્લપક્ષમાં દસમના દિવસે મા ગંગાના ઉત્તરાયણના દિવસે ગંગા આરતી જે અહીંયા ત્રિવેણી સંગમ છે ત્યાં ત્રિવેણી સંગમ ખાતે ગંગા આરતીની આયોજન કરવામાં આવે છે જેમાંથી સ્થાનિક લોકો સોમનાથ મંદિર દર્શન આવે લોકો હજારો લોકો આ આરતીમાં અને પૂજા વિધિમાં ભાગ લેતા હોય છે ગંગા દશે એટલે ગંગોત્સવ કહેવાય છે જેઠ મહિનાની એકમ છે દસમ સુધી આ કરવામાં આવે છે ભગીરથ રાજાએ એ અથાગ પ્રયત્થી ગંગાજીના પૃથ્વી પર લેવા છે પૃથ્વી પર લેવા છે અગાધ પ્રયત્નથી લેવા છે ગંગાજી શું શું ઉતારો પ્રશ્ન કર્યો કે લોકો મને પવિત્ર કરશે શું કરશો ત્યારે ભાગીદે કીધું કે સાધુ સંતો સમાજ નિર્મળ રહી અને દસણ સાંભળી વિષ્ણુ ગંગાજી વિષ્ણુ વગર ચરણમાં થઈ શિવજીના માથા પર થઈ ગંગાનો પ્રવાહ એવા માંડ્યો હરદ્વારા ગંગાજી કાશી અલગ અલગ જગ્યાએ પ્રવાહ માંડ્યો છે ગંગાધ તરીકે પૂજન થાય છે અને જેઠ સુધ દસમ ને મંગળવાર હસ્ત નક્ષત્ર હોય ત્યારે આ ગંગામાં ઉતર્યા છે જ્યાં જ્યાં ગંગાના પ્રવાહ ઉતરતા ગયા ત્યાં ત્યાં પૂજન થવામાં આવે છે સગર રાજાના પુત્રને સંજીવન કર્યા છે જ્યાં સંજય સાગર પત્રના પુત્ર ભસ્મથી ગયા ત્યાં ત્યાં સાગર હતો ત્યાં નામ સમુદ્રી નામ સાગર પડી ગયું અને જ્યાં હરદ્વાર કાશી ગંગા ત્યાં ગંગા બધા પૂજન થાય છે અને જ્યાં દસમના દિવસે ત્યાં હુગલી નદીની કિનારે સાગર સંગમ થાય છે ત્યાં બધા ભારતભરમાંથી ત્યાં પૂજા કરવા આવે છે સોમનાથમાં પત્ર નદી છે પ્રભાતે હતી ગંગા સવારે ગંગાનો પ્રવાહ આવે છે મધ્યાહને તો સરસ્વતી બપોરે સરસ્વતી આવે છે કપરાણ સરવતી સ્થાની અને રાત્રે નર્મદા આવે છે તો સમનાથ તસ અને સો ગામના સ્થાનિક લોકોએ આ ગંગાજીનો પૂજનો આવા લાવ્યો છે જય સોમનાથ દીપક જોશી સાથે સીએન એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગીર સોમનાથ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ